કેમ છો બધા? આજે આપણે ચુરમાના લાડુ બનાવવાના છીએ. તો ચુરમાના લાડુ આમ તો બધાના ઘરે બનતા જ હોય છે, પણ ગણપતિનો તહેવાર આવે છે, ઇવન આજ આગળ પછી આપણે નવરાત્રિ, દિવાળી, ઘણા બધા લાંબા એક પછી એક તહેવાર આવે છે. તો તમે આ ઘરે બનાવીને રાખી શકો, ઇવન ભગવાનને ભોગમાં પણ ધરાવી શકો. હવે બધાના ઘરે જુદા જુદા રીતે ચુરમાના લાડુ બનતા હોઈએ છે, પણ ઘણી વખત ઘણાને ચુરમાના લાડુ બનાવતા હોય ને તો કા લાડુ કોરા કોરા રહી જાય અથવા બહુ ચીકણા થઈ જાય છે. તો આપણે આજે આ બધી પ્રોબ્લેમનું સોલ્યુશન લઈ આવશું. તો એના માટે આપણે પરફેક્ટ મેજરમેન્ટ સાથે બનાવશું તો આપણા લાડુ સરસ બનશે. તો આપણે એક કોઈ પણ ઘરની એક વાટકી સેટ કરી લેવાની છે અને મેં અહીંયા આપણે જે ઘઉંનો જાડો લોટ હોય ને ભાખરી માટેનો એ લીધો છે. તો હું આ એકદમ માપીને હું લોટ લઈશ, કારણ કે સામે આપણે ગોળ ઘીનું બધું પર પરફેક્ટ માપ લેવું છે. તો તમે કોઈ પણ એક વાટકી સેટ કરી લેજો. આવી રીતે હું બે વાટકી માપ લઈશ. આવી રીતે પહેલાં એક વાટકી લીધી છે, હવે આપણે બીજી વાટકી માપીને લઈશું. તો જેટલું તમે મેજરમેન્ટથી કામ કરો ને એટલું મીઠાઈમાં બહુ ખાસ ધ્યાન રાખવાનું મેજરમેન્ટનું, કારણ કે તમે મીઠાઈ ગમે તેટલી વખત બનાવો પણ આપણને ઘણી વખત એવું થાય કાયમી બનાવીએ જ છીએ, એમાં માપવાની શું જરૂર, પણ તમે માપીને લ્યો ને તો તમારું બધું મીઠાઈ પરફેક્ટ દર વખતે બને છે એકદમ. હવે બીજી વાટકી, આવી રીતે બે વાટકી આપણે ઘઉંનો જાડો લોટ લીધો છે. હવે એમાં મોઈનનું બહુ જ મહત્ત્વ છે, તો મોઈન આમાં સરસ લેવાનું. ઘણા લોકો છે ને ઝીણો લોટ લેતા હોય છે, પછી એની અંદર ચણાનો લોટ, એમાં રવો એવું બધું નાખતા હોય છે, પણ આપણે ટ્રેડિશનલ રીતથી બનાવશું. હવે આપણે આમાં મોઈન સરખું નાખવાનું છે. મારું પ્રમાણ ઓછું છે એટલે હું અત્યારે દોઢ પાવડા જેવું આપણું આજે આવી રીતે હોય ને એવી રીતે દોઢ પાવડા જેવું તેલ નાખીએ છીએ. જો વધારે હોય તે પ્રમાણે લોટ વધારે લેવાનો. અને મોણ કેટલું સારું નાખવાનું એ પણ ખાસ એક છે. પેલે છે ને આવી રીતે હાથેથી સરસ મસળવાનું અને બધી જગ્યાએ લોટમાં તેલનું મોણ આવવું જોઈએ આવી રીતે. જ્યારે તમે સરસ મોણ આપો ને તો એના જે ચુરમાના લાડુ હોય ને સરસ બને. જો આવી રીતે મુઠ્ઠી પડતું મોણ આવે ને એ પ્રમાણે મોણ લેવાનું છે. હવે આની અંદર થોડું થોડું પાણી નાખી અને એક કઠણ લોટ બાંધવાનો છે. લોટ ઢીલો ન હોવો જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ઢીલો લોટ થશે ને તો તમારા લાડુ છે ને ચીકણા થશે, એટલે લોટ એકદમ કઠણ બાંધવાનો છે. આપણે મસળવાનો નથી, ખાલી એક ભેગો થઈ જાય ને લોટ એટલું જ. અને પાણી બહુ ઓછું નાખવું ધીમે ધીમે, જેથી લોટ સરસ એકદમ કઠણ બંધાય. જો આપણે લોટ એકદમ કઠણ બાંધવાનો છે. હવે આપણે આના નાના નાના મુઠિયા વાળવાના છે. બને ત્યાં સુધી નાના અને પતલા વાળવા. આવી રીતે એક લોયું જેવું લેવાનું અને હાથેથી પહેલાં આવી રીતે વાળવાનું અને આંગળા હોય ને એની પ્રેસ કરી અને આવી રીતે નિશાન બનાવવાના અને પોળાને પતલા બનાવવાના, જેથી છે ને એ સરસ ફ્રાય કરતી વખતે અંદર સુધી સરસ કૂક થાય એટલા માટે. બહુ જાડા બનાવો ને તો એક તો છે ને આ પણ એક મહત્ત્વનું છે, બહુ જાડા મુઠિયા નહીં બનાવવાના, નહીંતર શું થાય કે અંદર સુધી છે ને કૂક ન થાય અને કાચા રહી જાય. તો એના હિસાબે લોટ કાચો રહે ને તો પણ ચીકણા થાય. અને આવી રીતે હાથની આવી રીતે આ હોય ને આપણા આંગળા, એને આવી રીતે પ્રેસ કરવાના, આવી રીતે નિશાન આવે એટલે અહીંથી ફ્લેટ થઈ જાય. તો પહેલાં આવી રીતે બધા મુઠિયા વાળી લઈ. જો આપણા મુઠિયા વળાઈ ગયા છે અને સાઈડમાં આપણે તેલ ફ્રાય કરવા માટે રાખી દીધું છે. અને બહુ આકરું તેલ નથી કરવાનું, એક વખત તેલ થોડુંક થઈ જાય એટલે મીડિયમ હીટ ઉપર આને તળવાના છે. અને મુઠિયા નાખી અને તરત હલાવવા નહીં, થોડીક વાર એમને એમ રહેવા દેવા. અને બહુ જ ધીમા તાપે નહીં કરતા, નહીંતર અંદર તેલ રહી જશે. અને જો ફાસ્ટ તાપે કરશો તો ઉપરથી કલર આવી જશે પણ અંદર છે ને ચડશે નહીં. એટલે આ મુઠિયા તળતા વખતે પણ ખૂબ ખૂબ ધ્યાન રાખવાનું. બહુ ઘાઈ ઘાઈમાં તમે કામ કરો ને તો રિઝલ્ટ સારું ન આવે. તળવામાં પેશન રાખવાની. એક વખત જો આવી રીતે સરસ પેલે થઈ જાય ને પછી જ મુઠિયાને હલાવવાના. થોડા થોડા મુઠિયા નાખવા, જો મોટું તમારી પાસે હોય લોયું અને એકી સાથે વધારે આવતા હોય તે પ્રમાણે નાખવાના. જો હવે આવી રીતે તમને દેખાશે કે લોટ હવે આ લોટ આવો હોય ને આવો જો કલર ચેન્જ થઈને થોડુંક સફેદ થવા માંડ્યું છે. હવે ધીમા હાથે ફેરવવાના અને બહુ વારંવાર ફેરવવા નહીં. એક સાઈડ ફેરવા પછી એ સાઈડ સરસ ચડવા દેવાનું, કૂક થવા દેવાનું, તળવા દેવાનું, પછી જ ફેરવવાના. તો આવી રીતે પહેલાં આપણે મુઠિયા તળી લેશું. જો સરસ આપણા મુઠિયા તળાઈ ગયા છે અને બધી સાઈડ ઇવનલી એક સરખા અને બહુ જ મીડિયમ ગેસ ઉપર તળવાના. હવે આપણે આવી રીતે આપણી બીજી બેચ પણ છે ને એ પણ ફ્રાય કરી લેશું. આપણા મુઠિયા ફ્રાય થઈ ગયા છે અને આવી રીતે એના કટકા કરી લેવાના. જો તમને કટકા કરીને અંદરથી દેખાડું છું, એકદમ અંદર સુધી કૂકડ થઈ ગયા, જેથી થોડાક છે ને ઠરી જાય અને ઠરે ને પછી આપણે આગળની આવી રીતે પ્રોસેસ કરશું. પણ પહેલાં આવી રીતે નાના નાના કટકા કરી લેવા મુઠિયાના. હવે આપણું મિશ્રણ આ છે ને મુઠિયા એકદમ ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને મિક્સરમાં લઈ અને એનો મુઠિયા માટેનું લોટ જેવું આપણે જે કરીએ એ આપણે આને મિક્સીમાં ગ્રાઇન્ડ કરી લેશું. જો આપણે લાડવાનું મિશ્રણ ગ્રાઇન્ડ કરીને તૈયાર કરી લીધું છે. હવે આપણે એને એક વખત ચાળી લઈએ. ચાળવાથી શું થાય કે ઘણી વખત મોટા પીસ રહી ગયા હોય ને તો તમે ફરીથી ગ્રાઇન્ડ કરી શકો. અને લાડવા ટાઈમે જો તમે ગ્રાઇન્ડ નહીં કર્યું હોય ને અને ક્યાં એવા મોટા દાણા રહેશે ને તો એક સરખા લાડવામાં બનશે નહીં અને બીજું કે ખાવામાં પણ મજા નહીં આવે. તો આપણે પહેલાં એને સરસ આવી રીતે ચાળી લેશું. જો આ મોટા પીસ છે ને એ જરાક રહી ગયા છે અને આપણે વેસ્ટેજ નહીં જવા દઈએ. આને ફરીથી મિક્સરમાં નાખી અને એક વખત ચર્ન કરી લેશું. પછી આને ફરીથી હવે આપણે ચાળવાનું રહી દઈએ, કારણ કે એકદમ સરસ મિક્સરમાં થોડાક જ છે એટલે એને ચર્ન કરી લેશું. હવે આપણે લાડવા માટેનું મિશ્રણ તૈયાર છે. હવે અહીંયા એક પેનમાં જે વાટકીથી લોટ લીધો હતો ને એ જ વાટકીથી આ પોણી વાટકી મેં ઘી લીધું છે, એક વાટકી ગોળ લીધો છે. તો તમે ઘીનું પ્રમાણ પોણીથી એક વાટકી લઈ શકો. તો હવે પહેલાં ઘીને આપણે ગેસ ચાલુ કરી દઈશું અને એની અંદર જ આપણે ગોળ નાખી દઈશું. હવે ખાસ ધ્યાન, ઘણાને જે છૂટા એકદમ પડી જાય છે, રવા રવા જેવા થઈ જાય, એનું કારણ એ હોય કે તમે છે ને ગોળને ખાલી ઓગળવા જ દેવાનો છે, એની આપણે ચાસણી નથી કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. ઘણા લોકો છે ને ગોળનું બહુ વધારે વાર તમે કૂક કરો ને ગોળ, એટલે એ ઠંડુ થયા પછી બહુ જ કડક થઈ જાય, એટલે તમારા લાડવા કાં કડક થાય કાં રવા જેવા થઈ જાય, એકદમ મોઢામાં ઓગળે એવા ન થાય. એટલે આપણે ખાલી ઘી અને ગોળ મિશ્રણ એકદમ ખાલી ઘી ઓગળી જાય અને ગોળ પણ ઓગળી જાય ત્યાં સુધી જ આપણે એને ગેસ ઉપર રાખવાનું છે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. અને અત્યારે આપણે તાપ એકદમ ધીમો રાખેલો છે, ખાલી આપણે હલાવતા હલાવશું જેથી એકદમ સરસ આપણું ગોળ ફટાફટ ઓગળી જાય અને ગેસ ઉપર બહુ ઝાઝી વાર કૂક ન કરવું પડે. જો આપણો ગોળ છે ને એ ઓગળી ગયો છે. હવે આને ઉકાળવાનું નથી કે નથી આપણે ચાસણી કરવાની કે બબલ્સ થાય ત્યાં સુધી નથી કરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો અહીંયા તમે ભૂલ કરી ગયા ને તો તમારા કાં કડક થશે અને કાં રવા રવા જેવા થઈ જાય. હું અત્યારે ગેસનો ફ્લેમ બંધ કરી દઉં છું અને ગેસનો ફ્લેમ બંધ કરી અને તરત જ આપણે આજે લાડવાનું મિશ્રણ તૈયાર કર્યું છે ને એ નાખી દઈશું. સાથે થોડાક કાજુ બદામ ચોપ્ડ કરેલા છે એ નાખી દઈશું. એને હલાવી લેશું આ બધી વસ્તુને. ગેસ બંધ કરીને જ કરવાનું છે, ગેસ ચાલુ રાખીને નહીં કરતા, નતર વધારે તમારા લાડુ કડક થઈ જશે અને સરસ આમ મોઢામાં ઓગળે ને એવા નહીં થાય. જો હવે આને આના આપણે પેનમાં નથી રાખવાનું, કારણ કે આ પેન છે ને ઓલરેડી ગરમ છે, એટલે જો આમાં આમાં રાખશો ને તો થોડુંક આપણું મિશ્રણ ઓલું કડક થઈ જશે. એટલે પાછું આપણે બીજા વાસણમાં એને ટ્રાન્સફર કરી લેશું. હવે સાથે આપણે એમાં નાખશું એલચીનો ભૂક્કો. તો તાજો આપણે કૂટેલો એલચીનો ભૂક્કો નાખશું, સાથે એમાં થોડુંક જાયફળ તાજું ખમણીને નાખશું અને આ મિશ્રણને થોડુંક ઠંડુ થાય ને ત્યાં સુધી રાખશું અને પછી આપણે લાડવા વળી વળી શકીએ અને આપણે ટચ કરી શકીએ ત્યાં સુધી આપણે એને ઠંડુ થવા દેશું અને પછી આપણે એના લાડવા વાળશું. હવે આપણું મિશ્રણ છે ને આમ અડી શકાય એવું થઈ ગયું છે અને બહુ ઠંડુ નથી થયું, પણ આપણે તમે અડી શકો એવી રીતે એમ. એટલે તમે આને જેવડા તમારે લાડવા બનાવવા હોય એવડા તમે બનાવી શકો. જો તમારી પાસે મિશ ઓલું મોલ્ડ હોય લાડવા બનાવવા માટેનું તો એ પ્રમાણે. અને એકદમ સરસ બહુ જ સરસ એકદમ. હજી, કારણ કે હજી આ રૂમ ટેમ્પરેચર પર છે, ઠરે ને એટલે હજી એકદમ સરસ શેપ આવી જાય. હવે અહીંયા ખસખસ લીધી છે થોડીક અને આપણે ખસખસને આવી રીતે થોડાક લાડવા ઉપર હવે તે લગાડી અને આપણા લાડવા બધા આવી રીતે સરસ મજાના તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણે ચુરમાના લાડુ. એકવાર જરૂર ટ્રાય કરજો, TRADITIONAL RECIPE છે. ગમ્યું હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલમાં હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય અને આ વીડિયો જોતા હોય અને મારી મહેનત તમને ગમી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.